નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દારૂની મહેફિલ માનતા 6 વ્યક્તિઓ તથા એક મહિલા તથા બે કાયદાના સંઘર્ષમાં આવેલા બે બાળકોને પકડી પાડતી city police team. City police સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આરબી ચૌહાણ સાહેબ પોતાના પોલીસ સ્ટાફના માણસોને નાઇટ પેટ્રોલિંગ દરમિયાન સૂચના આપી હતી કે આપણા વિસ્તારમાં કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને, તેમજ વડોદરા પોલીસ કમિશનરના આદેશ અનુસાર વડોદરા શહેરમાં દારૂ જુગારના ગુનાઓને નેસ્ત નાબૂદ કરવા સૂચના મળેલ હોય, આ સૂચના આધારે સિટી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આ સૂચનાને અમલમાં લઈ સિટી પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના પોલીસ જવાનો ભમ્મરભાઈ કાળુભાઈ તથા મિહિર જનુભાઈને સંયુક્ત બાતમી મળી હતી કે યાકુતપુરામાં આવેલ દાઉદ શહીદ ચોક કેજી સ્ટોરની બાજુમાં આવેલા મકાનમાં 6 વ્યક્તિઓ તથા એક મહિલા તથા કાયદાના સંઘર્ષમાં આવેલા બે બાળકો સાથે દારૂની મહેફિલ માણી રહ્યા હોય. આ બાતમી આધારે સિટી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા આ તમામ લોકોને રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. આમ સિટી પોલીસ સ્ટેશન ટીમ દ્વારા સરાહનીય કામગીરી જોવા મળી હતી. સિટી પોલીસ દ્વારા આ તમામ લોકો પાસેથી 2,16,050નો મુદ્દામાલ પણ જપ્ત કર્યો હતો. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.